મિત્રો, એક મોટા બિલ્ડર હોય છે નવીનભાઈ. હવે મોટા બિલ્ડર હોય છે, ઉંમર થઈ જાય છે, એની સાથે એનો માણસ એક કામ કરતો હોય છે, એનું નામ હોય છે વિપુલભાઈ. હવે ઉંમર થઈ જાય છે એટલે એનું રિટાયરમેન્ટ આવી જાય છે, એને છોડી દેવું હોય છે બધું. એટલે એ રિટાયરમેન્ટના આરે આવે છે ત્યારે પેલા વિપુલભાઈને બોલાવે છે અને વિપુલભાઈને એમ કહે છે કે તમારે એક મકાન બનાવવાનું છે, ભવ્ય મકાન બનાવવાનું છે અને આ પ્રોજેક્ટ તમને હું આપું છું, આ તમે આની ઉપર કામ કરો, તમારામાં સારી સારી કુશળતા છે, એકદમ કુશળ માણસ છો, મને ખબર છે અને આપણે એટલા બધા પ્રોજેક્ટ સાથે કર્યા છે. તો એ ભાઈ એમ કહે છે કે વિપુલભાઈ એમ કહે છે કે સારું બનાવી દઈએ. હવે બનાવી દઈએ એટલે એ પ્રોજેક્ટ હાથમાં લઈ લે છે, બનાવવાનું ચાલુ કરી દે છે, પરંતુ વિપુલભાઈની દાનતમાં કંઈક ખોટ હોય છે અને વિપુલભાઈ એવું વિચારે છે કે હવે છેલ્લો છેલ્લો પ્રોજેક્ટ છે ને આ તો હવે રિટાયર થઈ જવાના છે નવીનભાઈ, તો હવે આમાં થોડી કટકી કરી નાખું તો થોડા ઘણા પૈસા મારા ખિસ્સામાં આવી જાય, થોડું ઘણું રેતી કપચી જે કોઈ બી વસ્તુ હોય મકાનમાં જે વપરાય એમાંથી કટકી કરું અને પૈસા મારે મને કામ લાગી જાય એમ કહે છે. એટલે એમાં એની ગુણવત્તા બગાડી નાખે છે અને મકાન તો બનાવે છે, બહારથી ભવ્ય મકાન તૈયાર થઈ જાય છે, અંદર બી સારું બને છે, પરંતુ એની ગુણવત્તા, એની ક્વોલિટી હતી જે વિપુલભાઈ જે ક્વોલિટી અને નવીનભાઈની જે આશાઓ હતી એની પ્રામાણિકતાની, એના ઉપર એ વિપુલભાઈ કામ તેદી કરતા નથી, એની ઉપર એ કામ એ પ્રોજેક્ટમાં કરતા નથી અને એ પ્રોજેક્ટ નબળી ગુણવત્તાનું એ મકાન બનાવી દે છે. પછી જેવું મકાન તૈયાર થાય છે એટલે મકાન એકદમ એક્ઝેક્ટ ક્લિયર થઈ જાય છે, એટલે તાળું મારીને વિપુલભાઈ નવીનભાઈની પાસે આવે છે અને ચાવી ટેબલ ઉપર મૂકે છે ને કે માલિક મકાન તૈયાર થઈ ગયું છે, તમે જોઈ લ્યો એમ કહે છે. એટલે ત્યારે નવીનભાઈ એમ બોલે છે કે મકાન મારે જોવું નથી, આ મારો છેલ્લો પ્રોજેક્ટ હતો અને આ વસ્તુ મારે તમને ભેટ આપવાની હતી, આ મકાન તમને મારે ભેટ આપવાનું હતું, એ મકાન તમારું જ છે, આ ચાવી તમે લઈ લો. અને વિપુલભાઈ એ ચાવી લેતા લેતા હલી જાય છે અને એમ કહે છે, હવે મગજમાં એને ખરેખર ધ્રાસકો લાગી જાય છે, બહાર નીકળે છે અને વિચારે છે કે મેં મોટી ભૂલ કરી નાખી. આજ દિન સુધી નવીનભાઈની અંડરમાં મેં જેટલા મકાનો બના બનાવ્યા હતા એકદમ પ્રામાણિકતાથી સારી ગુણવત્તાની સારી ક્વોલિટીના મકાન બનાવ્યા અને એનાથી અમારો ધંધાનો વિકાસ થયો, અમારો પ્રોજેક્ટ આગળ વધ્યો, પરંતુ આ વસ્તુમાં મેં ભૂલ કરી નાખીને જેવી મારી બેઈમાની કરી મને આ ફળ મળ્યું. હવે નબળી ગુણવત્તાનું મકાન મારે વાપરવું પડશે. એટલે કહેવાનો મતલબ એમ કે આપણી નિયતમાં જો ખતરો આવે તો ચોલીમાં પથરો જ હોય મિત્રો, કહેવાય છે ને. એટલે આ વસ્તુ અહીંયા કહી જાય છે, હંમેશા આપણે પ્રામાણિકતાથી જો કામ કરીએ, જો આપણે પ્રામાણિકતાથી આગળ વધીએ તો એ કર્મ આપણને હંમેશા સારું પરિણામ આપતું હોય છે અને ઈશ્વર પણ એમાં મદદ કરતા હોય છે એવું કહેવાય છે. તો મિત્રો, કહેવાનો મતલબ એમ કે આપણે તમે અને હું બધા અમે પ્રામાણિકતાથી કોઈ બી કાર્ય કામને પ્રેમ કરતા શીખી જઈએ તો હંમેશા માટે સફળ થતા હોય છે. એટલે આવા વિડીયો જોવા માટે મારી ચેનલને વાલા સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં. તમારો ધન્યવાદ રહેશે.